કોર્પોરેશન દ્વારા ડભોઇ વાઘોડિયા રીંગરોડ પર ચાલી રહેલી ગટર લાઇનની ગોકળગાય ગતિએ ચાલતી હોય પાસે આવેલી સ્કૂલના નાના ભૂલકાઓને તેમજ રહીશોને અવરજવરમાં અને વાહન પાર્કિંગમાં પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય સ્થાનિકો દ્વારા અધિકારીઓને રજૂઆત કરતા અધિકારીઓ પણ સ્થાનિકોને સાંભળતા નથીના આક્ષેપ કર્યા હતા. vadodara સ્માર્ટ સિટી માત્ર કાગળ પર જોવા મળી હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. હાલમાં શહેરમાં ચાલી રહેલા વિવિધ વિકાસના કામો પૈકી વોર્ડ નંબર 16માં ડભોઇ વાઘોડિયા રીંગરોડ પર આવેલી કાના રેસિડેન્સી પાસે ડ્રેનેજ લાઇનની કામગીરી છેલ્લા 20 દિવસથી ચાલી રહી છે, જ્યાં નાના ભૂલકાઓની સ્કૂલ પાસે જ મસ્ત મોટો ખાડો ખુલ્લો મૂકી દેતા બાળકો ઇજાગ્રસ્ત થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. તો બીજી તરફ ખાડાની અંદર પાણી ભરાતા મચ્છરોનો ઉપદ્રવ પણ વધી ગયો છે. ત્યારે સોસાયટીના રહીશો દ્વારા વારંવાર અધિકારીઓને જાણ કરવા છતાં અધિકારીઓ આ મુદ્દે ગંભીરતા નહીં લેતા રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. અહીં રસ્તો સાંકડો હોય અને ખાડાઓ મોટા કર્યા હોવાથી અવરજવર તેમજ વાહન ચાલકોને પણ પાર્કિંગ માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે કોર્પોરેશનના સ્માર્ટ સત્તાધીશો વહેલી તકે ગટર લાઇનની કામગીરી પૂર્ણ કરી ખાડાઓ પૂરે તેવી રહીશોએ માંગ કરી હતી.